કલેક્ટર સાહેબ શ્રી સુરેન્દ્રનગરના માર્ગદર્શન હેઠળ અ, નાયબ કલેક્ટર વઢવાણ તથા મામલતદાર શ્રી વઢવાણની સંયુક્ત ટીમ દ્વારા અ, રાજકોટ અમદાવાદ નેશનલ હાઈવે તથા સુરેન્દ્રનગર અમદાવાદ સ્ટેટ હાઈવે ઉપર આકસ્મિક તપાસણી હાથ ધરવામાં આવેલી હતી. આ તપાસણી દરમિયાન અ, સાંજના પાંચથી લઈને રાતના ત્રણ વાગ્યા સુધીમાં અંદાજિત ચૌદ ડમ્પરો એ ગેરકાયદેસર રીતે ખનીજનું વહન કરતા હોય એ જણાઈ આવેલ હતા. એને અત્રે દ્વારા સીઝ કરવામાં આવેલ છે. આ કામગીરી દરમિયાન અ, બે શંકાસ્પદ ગાડીઓ જે અત્રેની ગાડીનો પીછો કરી રહી હતી, એ ઈસમોની પૂછપરછ કરતા અને એમના મોબાઈલની ઝડતી લેતા અમારી રેકી કરવાનું ફલિત થયેલું હતું. તો એમના ઉપર પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.